Subscribe now and press the bell icon. Never miss an update.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ ભક્તો. તો મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કિર્તન સંગ્રહમાં. તો મિત્રો, આજના આ વિડીયોમાં હું આપને vat savitri vrat વિશે જણાવવાનો છું કે આ વ્રત આ વર્ષે ક્યારે કરવાનું છે, આ વ્રતનું મહાત્મય શું છે અને અંતે હું આપને આ વ્રતની કથા કહીશ. તો મિત્રો, અંત સુધી વિડીયો જોતા રહેજો અને અગર જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને આપના મિત્રો સાથે પણ આ વિડીયો જરૂરથી શેર કરજો કે જેથી તે લોકોને પણ આ વટ સાવિત્રી વ્રતની કથા સાંભળવા મળે. અને મિત્રો, આપ સૌ લોકોને એક નમ્ર વિનંતી છે કે કમેન્ટ સેક્શનમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. તો મિત્રો, એવું કહેવાય છે કે ભારત એ સંસ્કૃતિનો દેશ છે અને અહીં તહેવારોનું એક અલગ જ મહત્ત્વ છે અને ભારતીય નારી માટે પતિ એ પરમેશ્વર બરાબર છે. પોતાના પતિના લાંબા આયુષ્ય માટે દરેક સ્ત્રી ઉપવાસ કરે છે અને બધા તહેવારોમાં ભારતીય નારી માટે એક મહત્ત્વનો તહેવાર છે વટ પૂર્ણિમા, એટલે કે વટ સાવિત્રીનું વ્રત, કે જે સૌભાગ્ય આપનારું છે અને પતિના દીર્ઘ આયુષ્યની કામના કરનારું વ્રત છે. ભારતીય સંસ્કૃતિમાં આ વ્રત આદર્શ નારીત્વનું પ્રતીક બની ગયું છે અને આમ તો આ વ્રતની તિથિ લઈને લોકોના ભિન્ન ભિન્ન મત છે, પરંતુ સામાન્ય રીતે આ વ્રત જેઠ મહિનાની શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસે કરવામાં આવે છે, કે જે આ વર્ષે તારીખ 24 જૂન 2021 ને ગુરુવારના રોજ આવે છે. તેથી આ વટ સાવિત્રીનું વ્રત ગુરુવારના રોજ રાખવામાં આવશે. અને મિત્રો, આ વટ સાવિત્રીના વ્રતમાં વડ અને સાવિત્રી એ બંનેનું વિશેષ મહત્વ છે. પીપળાની જેમ વડના ઝાડનું પણ વિશેષ મહત્વ છે. એવું કહેવાયું છે કે વડમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એ ત્રણેયનો વાસ છે અને એટલે જ આ વૃક્ષની નીચે આ વ્રતનું પૂજન કરવાથી કે કથા સાંભળવાથી મનોકામના પૂરી થાય છે. વડવૃક્ષનું પૂજન અને સાવિત્રી સત્યવાનની કથાનું સ્મરણ કરવાના વિધાનને કારણે આ વ્રતને વડ સાવિત્રીના નામથી ઓળખવામાં આવે છે અને આ વ્રત ખાસ કરીને સૌભાગ્યવતી સ્ત્રીઓ જ કરે છે, એટલે કે વિવાહિત સ્ત્રીઓ આ દિવસે પોતાના પતિનું લાંબુ આયુષ્ય, સુખ અને સમૃદ્ધિ જીવન માટે કરે છે અને આ દિવસે વડનું પૂજન કરે છે.
તો મિત્રો, આ તો થયું વટ સાવિત્રી વ્રતનું મહાત્મય. અને મિત્રો, આ વ્રતની પૂજન વિધિનો પણ એક વિડીયો અમે બનાવ્યો છે, તો તે પણ આપ ચોક્કસપણે જોઈ લેજો કે જેથી આપ સૌ લોકોને સમજાય કે આ વટ સાવિત્રી વ્રતની પૂજા કેવી રીતે કરવામાં આવે છે. તો આવો મિત્રો, હવે આપણે આ વ્રતની કથા સાંભળીએ. અને મિત્રો, આપ સૌ લોકોને એક નમ્ર વિનંતી છે કે હાથમાં ચોખા લઈ આ કથાનું શ્રવણ કરજો. તો મિત્રો, ઘણા વર્ષો પહેલાંની વાત છે. અશ્વપતિ નામનો એક રાજા હતો અને તેને એક રાણી હતી કે જેનું નામ વૈશાલી હતું. આ રાજા રાણી ખૂબ ઉદાર અને માયાળુ હતા. તેઓ બધી રીતે ખુશ હતા, પરંતુ તેઓના ઘરે સંતાનની ખોટ હતી. એક દિવસ તેમના મહેલમાં સાધુ મહારાજ આવ્યા અને તેમને પણ રાજા રાણીની સ્થિતિ જોઈને દુઃખ થયું. આથી તેમણે વાંઝિયા મેણું ભાંગવા માટે સાવિત્રી દેવીનું વ્રત કરવાનું કહ્યું. રાજા રાણીએ સાવિત્રી દેવીનું વ્રત કરવા માંડ્યું અને થોડા સમય પછી દેવી પ્રસન્ન થયા. રાજા રાણીએ કહ્યું કે માતા, અમે બધી રીતે ખુશ છીએ, પરંતુ અમારા ઘરે સંતાનની ખોટ છે. ત્યારે માતાએ કહ્યું કે તમારા ભાગ્યમાં પુત્ર નહીં પરંતુ પુત્રી છે અને તે પુત્રી એવી ગુણિયલ અને ભક્તિવાળી હશે કે આગળ જતાં તમારું નામ રોશન કરશે. અને આવું કહી માતા અંતર ધ્યાન થઈ ગયા અને 9 મહિના પછી વૈશાલી રાણીએ પુત્રીને જન્મ આપ્યો. માતા સાવિત્રીની કૃપાનું ફળ માની આ પુત્રીનું નામ સાવિત્રી રાખવામાં આવ્યું. સાવિત્રી જેટલી દિવસે ન વધે તેટલી રાતે વધવા લાગી. રાજા રાણી તેને લાડકોડથી ઉછેરવા લાગ્યા અને તે દેખાવે પણ ખૂબ સુંદર હતી. વળી માતા પિતાના સંસ્કાર પણ તેને વારસામાં મળ્યા હતા. સમય જતા રાજા રાણીને તેના લગ્નની ચિંતા થવા લાગી. રાજા રાણીએ ચારેય દિશામાં યોગ્ય મૂર્તિઓ મેળવવા માટે તપાસ કરાવી, પરંતુ સાવિત્રીને યોગ્ય વર ક્યાંય મળ્યો નહીં. આથી છેવટે તેમણે સાવિત્રીને જ પોતાના વરની પસંદગી કરવાનું કહ્યું. સાવિત્રીએ વનમાં આશ્રમ બાંધીને રહેતા ધુમત્સેન રાજાના પુત્ર સત્યવાન પર પોતાની પસંદગી ઉતારી અને આ વાત સાંભળી રાજા રાણી ખુશ થઈ ગયા અને આ સમયે ત્યાં નારદજી આવ્યા. રાજા રાણીએ નારદજીની સલાહ માગી અને નારદજીએ કહ્યું કે મહારાજ સત્યવાન બધી રીતે તમારી પુત્રી માટે યોગ્ય છે, પણ રાજા રાણીને ચિંતાના સ્વરે કહ્યું કે પણ શું મુનિરાજ? નારદજીએ કહ્યું કે સત્યવાનનું આયુષ્ય ખૂબ જ ટૂંકું છે, હવે તે માત્ર એક જ વર્ષ જીવી શકશે. અને આ સાંભળી રાજા રાણીને ખૂબ દુઃખ થયું. તેઓએ પોતાની પુત્રીને સમજાવી કે તું સત્યવાનને પરણવાનો વિચાર રહેવા દે.
સાવિત્રીએ તેના માતા પિતાને કહ્યું કે મારા ભાગ્યમાં જે થવાનું હશે તે જ થશે. મારા માટે તમે ચિંતા ન કરો. મેં સત્યવાન સાથે લગ્ન કરવાનું નક્કી કર્યું છે અને હવે હું તે વાતથી ફરીશ નહીં. અને સાવિત્રીની મક્કમતા જોઈ રાજા રાણી પણ ચૂપ થઈ ગયા. રાજા અશ્વપતિના છૂટકે ધુમત્સેન રાજાના આશ્રમમાં ગયા અને તેને પોતાની દીકરી માગું નાખતા કહેવા લાગ્યા કે રાજા, હું રાજા અશ્વપતિ છું અને મારી પુત્રી સાવિત્રીને આપના પુત્ર સત્યવાન સાથે પરણાવવા ઈચ્છું છું. રાજા ધુમત્સેને કહ્યું કે ક્યાં તમે અને ક્યાં હું? મારી પાસે રાજપાટ પણ નથી રહ્યા. મારા દુશ્મનોએ મારું રાજ પડાવી લીધું છે. આથી હું વનમાં આશ્રમ બાંધીને બાકીના દિવસો વિતાવું છું. તમારી દીકરીને શા માટે નરકમાં ધકેલો છો? ત્યારે અશ્વપતિએ કહ્યું કે હે રાજન, મારી પુત્રી આપના પુત્રને પરણવા ઈચ્છે છે તો તમને વાંધો શું છે? ત્યારે રાજા ધુમત્સેને કહ્યું, મને એમાં શું વાંધો હોય? ખુશીથી મારા પુત્ર સત્યવાન સાથે તમારી પુત્રીને પરણાવો. તેઓ ઊભા થવા લાગ્યા અને તેઓ આંધળા હોવાના કારણે પાણીના માટલા સાથે અથડાયા અને પડતા પડતા બચી ગયા. ત્યાં સત્યવાન આવ્યો અને તેણે પિતાજીને બેસાડી દીધા. સારું મુહૂર્ત જોઈને અશ્વપતિએ સાવિત્રીને સત્યવાન સાથે ધામધૂમ પરણાવી દીધી. રાજા રાણી ઉપરથી તો ખુશ હતા, પરંતુ અંદરથી દુઃખી હતા, કારણ કે થોડા જ દિવસોમાં તેની પુત્રી વિધવા થવાની હતી. લગ્ન પછી સત્યવાન અને સાવિત્રી આનંદથી રહેવા લાગ્યા. પતિ પત્ની એકમેકને ખૂબ જ પ્રેમ કરતા હતા. જ્યારે સાવિત્રીએ પોતાના પતિ વિશે નારદજી પાસેથી ટૂંકા જીવન વિશેની વાત સાંભળી હતી, ત્યારથી તેણે સાવિત્રી દેવીની આરાધના કરવા માંડી હતી અને આમ કરતા એક વર્ષ પૂરું થવા આવ્યું. સત્યવાનના મૃત્યુનો દિવસ આવી ગયો અને એ દિવસે સવારે સત્યવાન જંગલમાં લાકડા કાપવા જંગલમાં જવાની તૈયારી કરવા લાગ્યો. સાવિત્રી પણ તેની સાથે તૈયાર થઈ અને જંગલમાં એક સુકાયેલું ઝાડ જોઈને સત્યવાન તેને કાપવા લાગ્યો. થોડી વારમાં તેને પેટમાં દુખવા માંડ્યું અને તે બેભાન થઈ જમીન પર ઢળી પડ્યો. સાવિત્રી તેની નજીક ઊભી હતી અને તે આ દ્રશ્ય જોઈ રડવા લાગી અને સત્યવાનના કપાળ પર હાથ ફેરવવા લાગી. અને એટલામાં જ ત્યાં પાડા પર બેસીને એક વિશાળ માણસ આવ્યો. ત્યારે સાવિત્રીએ કહ્યું કે તમે કોણ છો અને અહીં કેમ આવ્યા છો? આવનાર વ્યક્તિ યમરાજ સ્વયં હતા. ત્યારે તેમણે કહ્યું કે હું યમરાજ છું. તારા પતિનું આયુષ્ય પૂરું થઈ ગયું છે અને એટલા માટે તેને લેવા માટે આવ્યો છું. આવું બોલી યમરાજે સત્યવાનના શરીરમાંથી પોતાના હાથમાં રહેલા પાસ વડે તેના પ્રાણ ખેંચી લીધા અને સત્યવાનનું ખોડિયું નિષ્પ્રાણ થઈ ગયું.
સત્યવાનના પ્રાણ જવાથી સાવિત્રીને ખૂબ આઘાત લાગ્યો અને તે રોતી કકડતી યમરાજ પાછળ જવા લાગી. અને યમરાજાએ તેને પાછળ આવી જોઈ કહ્યું કે તું શા માટે મારી પાછળ આવે છે? લલાટે લખાયેલા લેખ ક્યારેય મિથ્યા જતા નથી. તારા પતિના નસીબમાં લાંબુ આયુષ્ય લખાયું નથી, માટે તું બધું ભૂલી જા અને પાછી વળી જા. કે જ્યાં મારો પતિ ત્યાં હું, માટે પાછી તો નહીં જ વળું. હું તમારી સાથે 7 ડગલા ચાલી એટલે આપણા વચ્ચે મિત્રભાવ સ્થાપિત થઈ ગયો. આથી હું તમને મિત્ર ભાવે વિનવું છું કે મને મારો પતિવ્રતા ધર્મ નિભાવવા દો. યમરાજાએ કહ્યું કે હે દીકરી, હું તને હજી પણ કહું છું કે તારે તારા પતિના પ્રાણ સિવાય જે જોઈએ તે માગ, પણ પાછી વળી જા. ત્યારે સાવિત્રીએ કહ્યું કે મારા સસરાને ચક્ષુદાન આપી દેખતા કરો. અને યમરાજાએ કહ્યું કે તથાસ્તુ, હવે તું પાછી વળી જા. ત્યારે સાવિત્રીએ કહ્યું કે મારા માટે પાછું વળવું અશક્ય છે. જ્યાં મારો પતિ ત્યાં હું, એ જ નારી ધર્મ છે. વળી સત્પુરુષોનો સત્સંગ કદી નકામો જતો નથી, તો પછી શું તમારો સત્સંગ નકામો જશે? યમરાજે કહ્યું કે દીકરી, સાચે જ તે મને ધર્મ વિશે સમજ આપી છે. તારા પર હું ખુશ થયો છું. તારા પતિના પ્રાણ સિવાય જોઈએ તે માગી લે, હું ખુશીથી આપીશ. સાવિત્રીએ કહ્યું કે મારા સસરાને આંખો આપી દેખતા કર્યા, હવે તેમનું છીનવાઈ ગયેલું રાજ્ય પાછું આપો. અને યમરાજાએ કહ્યું તથાસ્તુ, અને હવે આગળનો માર્ગ કપરો છે, માટે તું પાછી વળી જા. સાવિત્રીએ કહ્યું કે તમે દરેક પ્રાણીને નિયમમાં રાખો છો, માટે જ તમારું નામ યમ છે. દરેક પ્રાણી પર દયાભાવ રાખવો અને શરણે આવેલાનું રક્ષણ કરવું તે ધર્મ છે. અત્યારે હું તમારા બારણે છું, તો તમે મારું રક્ષણ નહીં કરો? ત્યારે યમરાજાએ કહ્યું કે દીકરી, તારા પર હું પ્રસન્ન છું. તારા પતિના પ્રાણ સિવાય જે જોઈએ તે માગી લે. સાવિત્રીએ કહ્યું કે મારા માતા પિતાને પુત્ર નથી, તેમને 100 પુત્ર થાય અને તેમનો વંશ ચાલુ રહે એવું વરદાન આપો. અને તથાસ્તુ કહી યમરાજા આગળ ચાલ્યા, એટલે સાવિત્રી પણ તેની પાછળ પાછળ ચાલવા લાગી. અને યમરાજાએ કહ્યું કે દીકરી, હવે શું બાકી રહી ગયું છે? જે જોઈએ તે માગી લે. સાવિત્રીએ કહ્યું કે મારે 100 પુત્રો જોઈએ છે. અને યમરાજાએ કહ્યું કે તથાસ્તુ, અને હવે તું પાછી વળી જા અને મને જવા દે. ત્યારે સાવિત્રીએ કહ્યું કે મને 100 પુત્ર થશે તેવું વરદાન તો આપ્યું, પણ મારા જેવી પતિવ્રતા સ્ત્રીને પતિ વગર પુત્રો કેવી રીતે થશે એનો વિચાર કર્યો છે? માટે તમે મારા પતિને પાછો સોંપી દો.
સાવિત્રીની ચતુરાઈથી યમરાજ ખુશ થઈ ગયા અને તેમના વરદાનને ફળીભૂત કરવા માટે સત્યવાનના પ્રાણ સાવિત્રીને આપીએ જ છૂટકો હતો. તેમના વચનમાં તેઓ બંધાઈ ગયા અને યમરાજાને કહ્યું કે દીકરી, હું તારી પતિ ભક્તિથી ખુશ થયો છું. જા, તારા પતિને જીવનદાન આપું છું અને તેનું આયુષ્ય વધારી 400 વર્ષનું કરું છું. ખુશીથી તારા પતિને લઈ જા અને આશીર્વાદ આપી યમરાજ ત્યાંથી ચાલ્યા ગયા. સાવિત્રી પોતાના પતિનો દેહ પડ્યો હતો ત્યાં ગઈ અને તેનું માથું ખોળામાં લીધું અને એટલી વારમાં સત્યવાન આળસ મરડી ઊભો થયો અને સત્યવાનને સજીવન થયેલો જોઈ સાવિત્રીની આંખમાં પણ આંસુ આવી ગયા. સત્યવાનને પોતાના સ્વપ્નમાં જોયેલી બધી વાત સાવિત્રીને કહી. જવાબમાં સાવિત્રીએ બધી હકીકત પોતાના પતિને કહી અને યમરાજના વરદાનના પ્રતાપે સત્યવાનના પિતાને આંખો આવી, ગુમાવેલું રાજ્ય પરત મળ્યું. સાવિત્રીની માતાએ 100 પુત્રોને જન્મ આપ્યો અને પોતે પણ 100 બળવાન પુત્રોની માતા બની અને આમ બધે આનંદ છવાઈ ગયો. હે સાવિત્રી માતા, તમે જેવા સાવિત્રીને ફળ્યા તેવા તમારું વ્રત કરનાર અને કથા સાંભળનાર તમામને ફળજો. તો બોલે શ્રી સાવિત્રી માત કી જય. તો મિત્રો, આશા છે કે આપ સૌ લોકોએ આ કથા ધ્યાનપૂર્વક અંત સુધી સાંભળી હશે અને આ વિડીયો જોનાર અને સાંભળનાર તમામ પરિણીત સ્ત્રીઓએ પણ આજના દિવસે પોતાના પતિના લાંબા આયુષ્ય માટે વ્રત રાખ્યું હશે. અને મિત્રો, અગર જો આપને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો કે જેથી આપ સૌ લોકોને અમારા અવનવા નવીનતમ વિડીયો મળતા રહે અને આપના મિત્રો સાથે પણ આ વિડીયો ખાસ શેર કરજો કે જેથી તે લોકોને પણ આ કથા સાંભળવાનું પુણ્ય પ્રાપ્ત થાય. તો મિત્રો, આ સાથે હવે મને રજા આપો. મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ.